આજે આપણે બનાવીશું વઘારેલો રોટલો. જો તમને મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
આજે આપણે બનાવીશું VaghareloRotlo, જે શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તેમાં લીધો છે આપણે રોટલો છે, જે તમે ડાયરેક્ટ બનાવી પણ શકો છો અને જ્યારે તમારો વધેલો રોટલો હોય તો પણ ચાલે. પણ એના કટકા કરી લેવાના છે ઝીણા ઝીણા. અને ટમેટું લીધું છે, ડુંગળી લીધી છે, આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે. તેલ નાખીશું. તેલ તમે વધારે ઓછું લઈ શકો છો. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે રાઈ નાખીશું. તજ અને તમાલપત્ર છે એ નાખીશું. હિંગ નાખીશું. ત્યારબાદ આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. ત્યારબાદ આપણે ડુંગળી નાખીશું. ડુંગળી થોડી સોફ્ટ થઈ જાય એટલે આપણે ટમેટા નાખીશું. ડુંગળીને થોડીક સોફ્ટ થવા દેવાની છે, નહીંતર પાણી ટમેટું છોડે તો એના લીધે ડુંગળી છે એ કાચી રહી જાય છે. હવે ડુંગળી આપણી ચડી ગઈ છે, તો એમાં આપણે નાખીશું ટમેટું. હવે ટમેટું આપણું જે છે એ ગળી ગયું છે. હવે મસાલા નાખીએ આપણે. હળદર નાખીએ, મરચું છે, તમે વધારે ઓછું લઈ શકો છો, તમને તીખું વધારે પસંદ હોય તો વધારે લઈ શકો છો. હવે નિમક છે, ધાણા જીરું છે, ગરમ મસાલો છે. હવે આપણે આ બધા મસાલા મિક્સ કરી લઈશું. મસાલા ચડી જાય એટલે આપણે એમાં પાણી નાખી દઈશું.
તમારે જેવો રસો રાખવો હોય એટલું વધારે ઓછું પાણી લઈ શકો છો. હવે ઉકળવા દેવાનું છે. સરસ મજાનું હવે ઉકળી ગયું છે. હવે આપણે બાજરાનો જે રોટલો લીધો હતો એ નાખીશું. ઝીણા કટકા કરી લીધા છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમારે રસો વધારે જોઈતો હોય તો તમે પાણી એડ કરી શકો છો. થોડી વાર માટે એને ઉકળવા દેશું. તો સરસ મજાનો એ આપણો બાજરાનો રોટલો વઘારેલો તૈયાર છે. જોઈ શકો છો તમે. જો તમને સ્વીટનેસ અને ખટાશ પસંદ હોય તો તમે ખાટું મીઠું બનાવવા માંગતા હોય તો તમે લીંબુ અને ખાંડનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે ગેસ બંધ કરી લઈએ. આપણો તૈયાર છે બાજરાનો વઘારેલો રોટલો.
તો તૈયાર છે આપણો બાજરાનો વઘારેલો રોટલો, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તૈયાર છે આપણો બાજરાનો વઘારેલો રોટલો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.